એટલે એ જબરજસ્ત થયું યાર. પગ પગ
જય માતાજી મિત્રો, અને આપણે આજે વાગ્યા છે જોઈ લો અગિયારના અઠ્ઠાવન. તો જે ચેલેન્જ આપણે બાકી હતું શમશાન ભૂમિનું, તો ચેલેન્જ કરવાનું હતું. તો હવે એમાં એવું થયું કે જે ભાઈઓ પહેલાં વિડીયોમાં આવ્યા હતા એ એકે આવ્યા નહીં, કેમ કે બધા બી ગયા હતા. એટલે આપણે એ ચેલેન્જ કરવી તો છે જ, કેમ કે બધા મિત્રો કહી એટલે આપણે કરવાની જ છે. પણ જે આવ્યા હતા એ લોકો કોઈ આવે આવવાનું નહીં, બરોબર? તો આપણે નવા માણસો જો શૈલેષ છે, લાલભાઈ છે, જયેશ ને હું, અમે ચાર જણા સહીએ. એક ભાઈ આવ્યો તો તે ખાલી શમશાનની વાત કરી, તે હજી આવ્યો નહીં.
માતાજી દર્શન કરીને શમશાને આવવાનો, એની જગ્યાએ માતાજી દર્શન કરીને ઘેર જતો રહ્યો.
તો નો મોકલી અને ફોન ફોન કરો, ફોન નંબર હતો તો નંબર બંબર નહીં કરો કે યાર,
હાલા, હા, છેલ્લા હું આ ચોકમાં હતો.
હું ફોન ઘેર મૂકીને
નંબર હોત કરો, મજા આવશે. તો ભાઈ પેલા જેવી વાત કરીને એવી રીતે અમે હેડવાન કર્યું, હું કટ ચાલુ કરું તે અમે થોડી વાત કરતા હતા.
હા, તો જોગણીમાં ચોકમાં આપણે જગ્યાએ જવું હોય.
એટલે એ ભાઈ ડાયરેક્ટ જોગણીમાં દર્શન કરવા જતો રહ્યો પેલું બાજુ, કે હું આવું દર્શન કરી અને હજી કંઈ ચોરી નીકળી ગયો, ખબર જ નહીં.
હાલ આજે તરત જ. હા, તો એક કામ કર.
તો ચલો, હે સેટર પેન આવે, દોડ દોડ કે દોડ દોડ, તારી વાતો થઈ.
સ્વેટર પહેરો જો આ વિડીયો વાહ,
ભાઈ, તારી ચર્ચાઓ થઈ ગઈ.
તો ભાઈ પેલો આવ્યો આવ્યો ખરી બંકો. આપણે જો વિચાર્યું એવું નહીં કે નહીં આવ્યો ખરી. તો લે હું તો એવું વિચાર લીધું કે અરે દર્શન કરી એ એ હું દર્શન કરીને આવ્યો ને આવી ગયો.
કોમેડી થઈ ગઈ યાર.
આ ડોગેશભાઈને તમે આ ડોગેશભાઈ હંગાત લેવા નહીં? ડોગેશભાઈ
ભાઈઓ આવી છે.
લેવા? તું તો અત્યારે ઠરી ગયો લોચાનામાં. તો ચાલો મિત્રો, આપણે મળીએ શમશાને. તો મિત્રો આપણે પહોંચી જઈએ છીએ શમશાન ઘાટ. તો જોઈ લો, લાલા કોકો ઠરી ગયા અને છેડે જોઈ લો હરિહર હિન્દુ શમશાન ભૂમિ. તો તમે બધા રેડી હો ને ભાઈ?
હા, રેડી રેડી.
રેડી.
કોઈ જબરજસ્તી નથી જતો અંદર?
ના ના
હો, તમને કહું તો હા
હવે ટાઈમ જે તારો તો ટાઈમ ના આવી ગયો.
ચલો ટાઈમ હશે એવું બતાવો, ટાઈમ બતાવો.
બાર ને નવ થી બાર ને નવ.
ચલો બાર ના નવ.
હમ.
લડો તાન અંદર. હર હર મહાદેવ.
એ
તો વકન આપણા સિંહ અંદર તો શીખે કોઈ હક નહીં.
કોણ હોય અત્યારે મહાદેવ સિવાય?
હે તો તમારે ચેલેન્જ અંદર એવું જ કરવાની લાલા કાકા, કે શમશાનની ભૂમિ અંદર જે અંદર શમશાન ને એકને એક માણસને જેને જેને ઊભું રહેવું હોય એકને ઇનામ છે કે દસ મિનિટ ઊભું રહેવાનું. કેટલું?
દસ મિનિટ.
દસ મિનિટ. તમે દસ મિનિટ અંદર ઊભા રહો તો તમને ઇનામ મળશે, બરોબર?
હા. હમ.
તો જોઈ લો, આપણે આવી ગયા. ચમ આવે લે,
આ તમારી વાત
મારા જે બીવરાવો નહીં,
તને લાગે થોડી થોડી લાગે, થોડી થોડી લાગે તો
એવું ના બીવાનો. આ તો આપણે
કશું નહીં.
કોઈ ના હોય. તો મિત્રો, આપણે અંદર તો આવી ગયા. જો લો, પેલી બાજુ ગેટ છે અને આ ગેટ છે, ઓથી અંદર શમશાન છે, બરોબર? તો આપણે એવું હોય કે વાકણ ઊભું રહેવાનું એક જણાને દસ મિનિટ સુધી, બરોબર?
બરોબર.
દસ મિનિટ સુધી ઊભા રહે તો એને આપણે એને ઇનામ આપશું, બરોબર?
હા.
આપણે બધા એક જોડે રહ્યા નહીં, આ ચેલેન્જ છે.
નહીં, જેની કાઠી સાથે ઊભો રહે.
આ રીત આ બધા હવે ચોખ્ખું ચોખવટ કીધી. તો મિત્રો, આપણે હવે તૈયારી કરીએ, તૈયારી કરીને તમે સેટઅપ બતાવી દઈએ. તો મળીએ આગળ.
હેડો અંદર.
ઊભો રહે, બધું બતાવવા દઈએ યાર. વાંકઈ જાવ, ગોમ જાવું આપણે
તો પણ જવાનું શમશાનમાં આવ્યા, શમશાનમાં જવું પડે.
તો વાંકન જવું. બીક તો નહીં લાગતી?
ના, નહીં લાગતી લે.
એવું બિહાર ના હોય, આપણે જ આવવાનું હોય, આપણે જ જીવવાનું હોય.
એ તો હમ
તો જોઈ લો, લાઈટો મારો કે અંદર યાર. તો મિત્રો, આપણે જો શમશાન ભૂમિ પર આવી ગયા એટલે જે આના આકાન આપણે વીસ મિનિટ કે દસ મિનિટ, આપણે દસ મિનિટ બોલેલા, એકલો માણસ દસ મિનિટ ઊભો રહે એના ઇનામ આલવાનું હોય, બરોબર?
હમ બરોબર.
તો તૈયાર હો? કોણ ઊભું રહે? બોલો ભાઈ, બોલો બોલો.
લાલો ઉભો રે પેલા તો. હું ઉભો રહું.
ના લાલ, હા, શૈલેષ તૈયાર થયો તો શૈલેષ આપણે ઊભો રહે, બરોબર?
હું ઊભો હા,
કોઈ જબરજસ્તી નહીં કરતો ભાઈ, ઊભું રહેવું હોય તો જ.
કોઈ જબરજસ્ત નહીં. હા,
હા, તમારા લગા તમે ઊભા રહ્યો?
પછી ઊભો.
હા, રોડો.
ના ઈસ કરવાનું.
તો આપણે એક સેટઅપ કરીશું કે એ જો ઊભો રહે આ જગ્યા ઉપર, એ કારણે આપણે એક સ્ટેન્ડ લગાવી દેવું. આપણે લગાવી દઈએ, આપણે ફોન ચાલુ કરવાનો.
ચો આટલે જ રાખવું
હા,
લાલા કાકા, આટલે જ રાખવું ને?
વાયકણ જ રાખવાનું ને આટલે. તો આપણે સ્ટેન્ડ લગાવશું, એના પર મોબાઈલ લગાવશું, રેકોર્ડિંગ ચાલુ રહે દસ મિનિટ સુધી કમ્પ્લીટ. જેવી દસ મિનિટ થયેલા થઈ જાય ને એવું તારા ફો કહી દેવાનું.
હમ ફોન નહીં લાવ્યો.
ફોન નહીં, અમારે ફોન લઈને બહાર આવજે તું, બરોબર?
હા
તો અમે બહાર બેઠા છીએ કે તે ગેટે, બરોબર?
હા, કશો
હા, તો મિત્રો, સેટઅપ બેટઅપ કરીને કમ્પ્લીટ મળીએ.
આમ ભૂત ભૂત મારવા આવો તો આવી જજો.
ભૂત મારવા આવે ને તો બોઘા પાડજો, ના મારવાની આ નમી લેજો, આપણું જ છે આ રીતે.
બૂમ પાડજો. હા હા,
હો, ફોન હારે જ ભરાવાનો હો, ચાલુ રાખવાનો હો.
ફોન પડાવવાનો કયો? લો તો ફોન નહીં લો, હેડો તાર.
હે,
તો લાલો થઈ ગયો.
લો ફોન.
ફોન રેકોર્ડિંગ ચાલુ રાખવાનું હો. ઓમ, અરે ઓમ જ આવશે, ખેંચજે.
હમ હમ ઓમ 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 ઓમ.
આમ આવો.
ચેમ ઓમ
હ, એમ આવશે,
ઓમ ના આવે,
એમ જ આવશે, એમ જ આવશે.
અડધા કર થોડું. હા,
છોડ છોડ દીજે.
ઊંચું કરવું પડશે ને.
સેટઅપ સેટઅપ કરો.
ઊંચું કર થોડું. હા.
તો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરી દીધો, બરોબર? અને હું, લાલભાઈ, લાલો અને જયેશ અમે જઈએ છીએ બહાર. તો ભાઈ, હજી તને પૂછું, તારા અંદર ખાલી આ કૂતરું જેડી બેઠું છે, એક જ છે, અમે કોઈ રહેવાના નહીં.
હા, નહીં
હજી તને કોઈ લાગતું હોય કે હું નહીં રહેતો, તો પાછા આપણે ચેલેન્જ રહેવા દઈએ.
ના, કશું એવું હતું નહીં.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તો મિત્રો, ભાઈ એના જોખમ ઉપર તૈયાર થયો.
હમ આ ખાલી ભાગડી છોડી દઉં
આપણે તો હજી હોય
અને
કોઈ અમારી કોઈ ધાક ધમકી નહીં હો ભાઈ.
અમે તને ધમકી આલતા નહીં, બરોબર?
કોઈ ધાક ધમકી નહીં, ના કશું નહીં.
તો મિત્રો, હવે અમે બહાર જઈએ છીએ, તો કોઈ એવું લાગે ને કે મારે તો દોડીને પટ્ટી મારીને બહાર આવતું રહીએ, બરોબર?
હમ હા, બહાર આવી જાય. હા હા
કેમ કે તારા પાસે ફોન નહીં, અને ફોન ભલે હોય કેમ પડ્યો કે ના પડ્યો રહ્યો હોય, અને જો ચેલેન્જ પૂરી થઈ જાય તો ફોન સ્ટેન્ડ લઈને બધું બહાર આવી ગયો, બરોબર?
હા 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 દસ મિનિટ થાય એટલે.
તો ચલો તાર હડો લાલભાઈ, દસ મિનિટ થાય એટલે તને ખબર છે, ફોન આલી દેજે એક બીજો. એક ફોન રાખ તું.
હમ આ ફોન કરશે.
ટાઈમ જોઈ લો ને કેટલો થયો.
જો, બાર ને સત્તરથી છે,
ટાઈમ થયો છે બારના
હા,
તમને મિત્રો બતાવી
તો બારના સત્યાવીસ.
એક વાર મિત્રો બતાવી દો.
લઉં. હા, કમ્પ્લીટ આપણે બતાવી દઈએ. જુઓ, બાર ને સત્તર કમ્પ્લીટ. બાર બાર ને અઢાર છે એટલે,
હા, બારના અઠ્યાવીસ. હું
હા, રાઈટ. તો ચલો આપણે બહાર જઈએ.
હા
લડો,
આવજો.
હા, બાય.
Bye bye.
હા મિત્રો, હંગાતવાળા બધા જતા રહ્યા અહીં. હવે જોઈએ, આપણે ચેલેન્જ પૂરી કરવાની. આપણે સાત સાથીના પાટિયા કાંઠા તો કરી નાખે અહીં. હવે જોઈએ કેટલી કલાક કાંઠા રહી, દસ મિનિટમાં થઈ જાય કે નહીં થઈ જાય.
મિત્રો, હંગાતવાળા બહુ બહાર જતા રહે લાગી. હવે ફોન આવ્યો. હલો, મારા મિત્રનો ફોન આવ્યો. હલો, હા,
હેલો, બીક બીક તો નહીં લાગતી ને?
હવે થોડી થોડી તો લાગવા માંડી છે.
એવું હોય તો અમે પાછા આવીએ.
ના ના, હવે ચેલેન્જ મેં લીધી છે તો મારે પૂરી કરવી પડશે યાર, ગમે તે થાય, સમજ્યા? નકર મારી, સમજ્યા?
અરે, માતાજી નોમ લે બેઠો બેઠો.
હા, માતાજીનું નામ લઈ જઉં અને સાતીના પાટીએ કાંઠા રાખું.
હા હા, એવું હોય ફોન કરજે કોઈ.
હો, હા, કશો વાંધો નહીં. તમે ગેટ આગળ ને? હે મહાદેવ, તો લાગે. હા, આપણે તો ચેલેન્જ લીધી. હા, જોઈએ, આપણે તો કદાચ પૂરી થઈ જાય થઈ જાય. કઈ લાલભાઈનો વારો હો.
ટાઈમ જોવા દે યાર, ટાઈમે સારો જતો નહીં. ખતરનાક જગ્યાએ બેઠો, ટાઈમે જતો નહીં. બે બે ચાર મિનિટમાં બીક તો લાગે હો ભાઈ. એટલે આ શું અવાજ આવે? અવાજ આવે પછી. હમ શું આવ્યું? પગ દેખાય મને. મને લાગે ચેલેન્જ પૂરી નહીં થાય. કોણ? હા, એટલે એ જબરજસ્ત થયું યાર. પગ પગ ખખડતા હતા યાર. કહું જબરજસ્ત.
ફોન તો કરવો તો તારે.
હું ફોન કરું એ તો નેટ દોડ્યો હું.
ફોન કરે તો એ ફોન ઉપર તો કરવો તો.
ફોન કરવાનો ટાઈમ મળે મને કરી યાર.
એટલે કૂતરું બૂતરું છે કોઈ હોય
હું
કૂતરું છે રે.
નહીં.
કોતરું યાર, બે પગ ચોખ્ખા દેખાતા હતા યાર. હું ખુલ્લા પગ દેખાતા
એ
જેવું યાર, ખતરનાક.
બધું લઈને આવતો રહેતો હતી.
હા તો
બધું લઈને આવતા.
કોઈ પડી નહીં રહ્યું?
એટલે મોબાઈલ તો રહેવા દેવો તું.
મોબાઈલ તો આર્યો.
મોબાઈલ મોબાઈલ કશું નહીં રહ્યું?
ના ના, માર તો હિંમત ના થાય.
ના ના, લેતા લે, કોઈ પડ્યું નહીં.
તમે જાઓ ચેક કરતા હો.
અલ્યા ફોન તો હવે આ ભાઈ દોડી બહાર ફોને કર્યો નહીં. તું ચમ આલે એમ ને કૂતરું હોય કે કશું ના હોય
આ પણ કૂતરું જ હું ઓળખું નહીં યાર.
ખાજે માતાજીને.
માતાજી જો
તો લાલભાઈ તમારી વારી આવી છે.
ચાર.
ચમ અલ્યા એક જ એક જ જણે પૂરી કરી યાર.
ખતરનાક યાર.
અલ્યા
કોઈ પડી નહીં રહ્યું? જોઈ ના રોહિત તું.
હવે તમારે જવું તો જતો ચેક કરવા. મારા તો હોય હિંમત
આ લાલા
આપણે પણ
નહીં.
કાકા તો એમ માને તમે.
કશું ના ના કશું આલ્યું નહીં, આપણે કશું આલ્યું નતું.
લાલા લાલભાઈને ચેલેન્જ હતી.
લાલભાઈ હેડો.
હડો હડો.
જોઈ લીધું.
અરે રે, કોઈ બીજું થયું નહીં તને?
મુએ હા, ના, બીજું કશું નહીં.
કોઈ તકલીફ તો નહીં થઈ એમ ને? જોયું તું કોઈ?
હા, પગ દેખાણા હતા.
જોયું જ નહીં કોઈ? પગ દેખાણા ખખડ્યા હતા?
હોવ હોવ, ખખડા ખખડાટે થતો હતો અને ઠેઠ હેડતું હેડતું નજીક આવી ગયું આ સ્ટેન્ડ જેટલે.
ખખડ્યા છે કોક દેખાય. એટલે શું વાત કરી
તો પછી
તો ભલે સ્ટેન્ડ લઈને ઓમ દોડે ઓમ નહીં દોડે ને કોઈ ઉપાધિ થોત.
તું આમ આવ્યો
તારે તો ગોતવા આવું ફોન કર્યો નહીં તે કર્યું નહીં.
તો મિત્રો ચેલેન્જ તો કરવા આવ્યા હતા, પણ ખરેખર હવે ભાઈને અસુંબો થયો હ કે હકીકત હ એ આપણને ખબર નહીં, ભાઈ જોવાના બરોબર.
ફોન કરવાનો તો ટાઈમ ના મળે.
પણ દોડીને લઈને આવ્યો હો.
હું તો ભાઈ હવે રાતના શમશાનમાં ના આવી.
હું પેલા જે અમે ચાર જણા હતા ને એ તો આવ્યા જ નહીં. નોર્મલ લેતા હું તને નહોતો કહેતો, હું કહું છું વિચારીને આવજો હોય.
હું તો બોલતે બોલી ગયો, ચેલેન્જ પૂરી કરવાની. હા,
તો મિત્રો જેમ તેમ કરીને અમે ચેલેન્જ પૂરી કરી છે અને thank you તમે બધા આવ્યા, પણ કોઈ તકલીફ નહીં થઈ, એનો ભગવાનનો બહુ આભાર છે અને મહાદેવનો બહુ સાથ મળ્યો, ને કે કોઈક આગા પાછું થઈ જત ને તો ભાઈ જવાબ શું હાલત આપણે.
મહાદેવ
તો બધાની ચેલેન્જ પૂરી કરી બરોબર, એક જ જણે પૂરી કરી, મારી તો તાકાત નહીં જવાની હો ભાઈ. લાલભાઈ ના પાડી, મને તો ફળફળ હાર્યો
હવે આપણી તાકાત
મને લાગતું નહીં હવે ચાર બી એકે જઈ કે જુઓ નેટ.
આવું કરીને આવ્યો ને, ખરેખર દિલથી કહું મારે અંદર હવે જવાની તાકાત જ નહીં. હારે એમ કરીને આવ્યો હવે મેળ જ ના. આમ તો કદાચ હીરો એમ એમ આવ્યો હોત ને દસ મિનિટ પૂરી કરીને તો કદાચ આપણે વિચાર કે ચલો હું જઈને બેહું, પણ આપણે હવે બેહું નહીં.
થોડો ઘણો ટ્રાય મારો.
તો મિત્રો આટલે આપણી ચેલેન્જ હવે પૂરી થાય. કોઈ તૈયાર હોય તો કહો ભાઈ.
ના,
હે
ટાઈમે એટલો થઈ ગયો કે હવે તો
હા,
ટાઈમ બહુ વધી ગયો
ઉપાધિ
હવે આમના જોડે
ભાઈ,
બીક લાગે.
પૂરી થાય એવી તો કરાવો.
ટાઈમ વધી.
એ
ના ના, આપણાથી તો હવે ગજે નહીં
હું તો કાઠો થયો
ટાઈમ તો જો, ટાઈમ તો જો, ટાઈમ
વાગે, આપણાથી ગજે નહીં વાગે.
ચેલા વાગ્યા બતાવજો ભાઈ, ટાઈમ
ટાઈમ તો જો,
કેટલા તો
ફોન આલજો.
ટાઈમ થયો.
તો ખરેખર ટાઈમ તો કમ
સાડા બાર વાગે.
બાર ને ત્રીસ થઈ.
સાડા બાર વાગી ગયા કમ્પ્લીટ. તો હવે મિત્રો અમે ઘરે જઈએ, સાડા બાર વાગ્યા, એક વાગવામાં હવે અડધો કલાક એટલે ત્રીસ મિનિટ બાકી છે. અને ચેલેન્જ આ જેમ તેમ કરીને આવી રીતે પૂરી કરી છે. તો જો તમને સારી લાગે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બરોબર, અને કોમેન્ટ કરજો.
જલ્દી કરો હવે યાર, મારા હોય ઊભું રહેવા નહીં.
અને
આપણે હેડી જઈએ, પટી જવા દે.
હા, તો પટાવો જલ્દી.
બને બને એટલું વિડીયો જોવાનું રાખજો, અમારા જેવા અખતરા કરતા નહીં.
હા અને
અને નાની ઉંમરના છોકરા તો કોઈ કરતા જ નહીં.
હોવે.
હા અમે તો કર્યો, પણ કોઈ મિત્રએ આવા ખતરા કરવા નહીં. ખરેખર દિલથી કહીએ કે જે ભાઈ જે જેને વીતતી એને ખબર, અમે તો હસીએ છે પણ એના ભાઈના મોઢા પરથી આવું જતું રહ્યું, એના જેવી વીતતી છે એને ખબર હે. તો મિત્રો હવે અમે વથી નીકળીએ ઘર બાજુ અને થોડું ચા પાણી ચા પાણી કરી દઈએ.
ઝડપી કરજો ને કરવાનું.